લોકસભામાં દેશના ગૃહમંત્રી અમિત શાહે આંબેડકરજીના આપેલા વક્તવ્યને પગલે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે, ત્યારે ભાવનગરમાં રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. લોકસભામાં દેશના ગૃહમંત્રી અમિત શાહે આંબેડકરજીના આપેલા વક્તવ્યને પગલે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે, ત્યારે ભાવનગરમાં રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં જશોનાથ સર્કલથી બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પિત કરીને કોંગ્રેસના એસટી સેલ હેઠળ રેલી યોજવામાં આવી હતી, જેમાં કલેક્ટર કચેરીએ પહોંચીને અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
બે દિવસ પહેલા તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ લોકસભામાં માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે અત્યંત નિંદનીય રીતે અને જાણે કે બાબા સાહેબની મજાક કરતા હોય એ રીતે એક એક વક્તવ્ય આપ્યું. અને આપણી લોકસભા, આપણે જોઈએ છે કે સંસદને સમગ્ર વિશ્વ જોઈ રહ્યું છે. સમગ્ર વિશ્વમાં ભારતનું બંધારણ બનાવનાર બાબા સાહેબને એમણે ફેશન સાથે મેળવ્યા, જાણે કે કોઈ સામાન્ય મોટા ક્રિકેટર હોય બાબા સાહેબ કે હિરોઈન હોય, એટલી નિમ્ન કક્ષાએ એમને લઈ ગયા. બાબા સાહેબનું ભયંકર અપમાન છે, સાથે સાથે ભારતના સંવિધાનનું અપમાન છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ કોઈ પણ પરિસ્થિતિમાં બાબા સાહેબનું અપમાન સ્વીકારી સહન કરી શકે એમ નથી. એટલે આજે સમગ્ર રાષ્ટ્રમાં કોંગ્રેસ પક્ષ વતી તમામ જગ્યાએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના હતા. આજરોજ અમારા એસસી સેલના પ્રમુખ વિપુલભાઈ બગડાની કુમારની આગેવાની નીચે અમે લોકો અહીંયા બધા આવ્યા છીએ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા ગયા હતા. કલેક્ટરશ્રી કોઈ મિટિંગમાં છે. આરડીસી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. વિપુલભાઈ અમારા એસસી સેલના પ્રમુખ છે. સામાન્ય દેખાવ કરતા હતા નીચે, એમાં પોલીસ એમની ધરપકડ કરી લીધી છે, એટલે અત્યારે હાજર રહી શકેલ નથી. પોલીસ ધરપકડ કરે, ઓકે, કરવું હોય તો પણ અમિતભાઈ શાહે તો રાજીનામું આપવું પડશે અને નીકળે એના પરિણામો સમગ્ર ભાજપ અને કેન્દ્ર સરકાર ભોગવશે એવી કોંગ્રેસે સ્પષ્ટ ચીમકી આપી દીધી છે.
બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે સંસદની અંદર ગૃહમંત્રી જે ફેશન નામની ટિપ્પણી કરે છે તેને ધ્યાનમાં રાખી સમગ્ર સમાજ, સમગ્ર સંવિધાન પ્રેમી અને દરેક ભારતીય નાગરિકનું અપમાન કર્યું છે, ત્યારે ગૃહમંત્રી રાજીનામું આપે અને સાથોસાથ માફી માંગે, ફરી વખત આવી ઘટના ન બને એની કાળજી રાખવામાં આવે. ખરેખર દુઃખ સાથે કહેવું પડે, સાંસદની અંદર જે આખું વિશ્વ સાંસદ જોતું હોય છે એની અંદર બાબા સાહેબ આંબેડકર, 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 આંબેડકર શબ્દ બોલી અને જે ફેશન ચાલી રહી છે એ બાબતે જે ગૃહમંત્રીએ નિવેદન આપ્યું છે એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. અને આ બાબતે અમે તમારી પાસે આગ્રહ રાખીએ છીએ કે અમારી વાત શેઠ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સુધી અમારી વાત પહોંચાડો અને ગૃહમંત્રીનું રાજીનામું આપે.
આ બાબા સાહેબ આંબેડકરનું અપમાન.
Reporter Firoz Malik, A B C News, Bhavnagar.